આપણા દેશમાં અને આપણા રાજ્યમાં અનેક લોકો પાસે સરકારી નોકરી છે. સવારે 10 વાગે જાય છે, સાંજે 6 વાગે પાછા આવે છે અને કેટલાક પાળીમાં નોકરી કરે છે. પણ બહુ ઓછા કર્મચારી કે અધિકારીને આત્મસંતોષ મળે છે કે મેં મારું કામ પ્રમાણિકપણે કર્યું. આવું જ કામ મહીસાગર જિલ્લાના એક સબ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફે કર્યું. રાતનો સમય હતો, નિર્જન રસ્તા ઉપર એક ગાડી પાર્ક હતી. પહેલાં તો પોલીસની શંકાની નજરે પોલીસવાળા ત્યાં પહોંચે છે અને પછી મહીસાગરની પોલીસ જે કામ કરે છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal. પોલીસની અનેક બાજુ છે, જેમાં એક બાજુ સારી પણ છે, પણ સારી બાજુની વાત તમારા સુધી પહોંચતી નથી, કારણ કે લાંબો સમય પત્રકારત્વ કરાયા પછી સતત નજર નેગેટિવ સમાચાર શોધતી હોય છે. આ પત્રકારત્વની એક મર્યાદા પણ છે, પણ અમે પ્રયત્ન કરીએ છીએ કે સારું જ્યાં થાય છે ત્યાં પણ પહોંચીએ અને તમારા સુધી મૂકીએ. વાત એવી છે કે મહીસાગર જિલ્લામાં એસપી તરીકે સફીન હસનને મૂકવામાં આવ્યા અને ક્યારેક ક્યારેક એવું પણ બનતું હોય છે કે માણસના ઓરા જો પોઝિટિવ હોય તો આસપાસના લોકોમાં પણ એ હકારાત્મકતા પહોંચે છે. ઘટના એવી છે કે જિલ્લા ટ્રાફિક પોલીસ અલગ અલગ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરતી હોય છે. મહીસાગર જિલ્લાની ટ્રાફિક બ્રાન્ચમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ઝાલાનો નાઇટ ડ્યુટી હતી અને તેમણે લુણાવાડાથી સંતરામપુર સુધી હાઈવે ઉપર નાઇટ પેટ્રોલિંગ કરવાનું હતું. રાતના 12:30 વાગી રહ્યા હતા ત્યારે શક્તિસિંહ ઝાલા પોતાની ટ્રાફિક ટીમને લઈને પેટ્રોલિંગ કરવા લુણાવાડાથી નીકળે છે, ત્યારે મોટા પટેલના મુવાડા પાસે હાઈવે ઉપર નિર્જન જગ્યાએ એક કારને પાર્ક થયેલી જુએ છે. કારની લાઇટ બંધ હતી એટલે શંકા ગઈ કે ગડબડ છે, કારણ કે પોલીસનો સ્વભાવ જ શંકા કરવાનો છે. જો શંકા ન કરે તો પછી વાત બનતી નથી. પીએસઆઈ શક્તિસિંહ ઝાલા જ્યારે નિર્જન રસ્તા ઉપર રાતના 12:30 વાગે પાર્ક થયેલી ગાડી જુએ છે ત્યારે પોતાના સ્ટાફ સાથે નીચે ઉતરે છે. કારમાં ટોર્ચ કરે છે તો ખબર પડે છે અંદર માણસો પણ છે, એટલે દરવાજો નોક કરી કારમાં બેઠેલા લોકોને કહેવામાં આવે છે તમે બહાર આવો. ત્યારે એક દંપતી બહાર આવે છે અને તેમનું 1.5 વર્ષનું બાળક હતું. આ માણસ સાથે સબ ઇન્સ્પેક્ટર ઝાલા વાત કરવાની શરૂઆત કરે છે. તો વાત એવી હતી, કાર જેની હતી એનું નામ હતું રાજુ મકવાણા, મૂળ પંચમહાલના વતની હતા અને પોતાની પત્ની નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરવા માગતી હતી, માટે પત્નીને લઈ તે અમદાવાદ નર્સિંગ કોલેજમાં આવ્યા હતા. ત્યાંથી પાછા ફરી રહ્યા હતા. એ વખતે ઘટના એવી ઘટે છે કે કારનું પેટ્રોલ ખલાસ થઈ જાય છે. પંચમહાલ જિલ્લાના વતની મકવાણા જ્યારે અમદાવાદથી નીકળ્યા ત્યારે ખિસ્સામાં 1700 રૂપિયા હતા. રસ્તામાં 1500 રૂપિયાનું પેટ્રોલ ભરાવ્યું અને 200 રૂપિયાનો નાસ્તો કર્યો અને અચાનક મોટા પટેલના મુવાડા પાસે કાર અટકી જાય છે. જુએ છે તો ફ્યુલ ટેન્ક ખાલી થઈ ગઈ હતી. આ જ વખતે તે પોતાનો મોબાઈલ ફોન જોવે છે તો બેટરી લો હોવાને કારણે મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. ખિસ્સામાં પૈસા નહોતા અને મોબાઈલ બંધ થઈ ગયો હતો. મોબાઈલના વોલેટમાં પૈસા હતા પણ મોબાઈલ ચાલુ થાય તો કોઈની પાસે મદદ માગે ને શું કરવું એ અસમંજસમાં આ દંપતી હતું. આ મકવાણા દંપતી એવું નક્કી કરે છે કે રાતનો સમય છે, આ નિર્જન રસ્તો છે, બહાર નીકળાય તેમ નથી, ડર પણ લાગતો હતો, એટલે કારના દરવાજા અંદરથી લોક કરી પોતાના 1.5 વર્ષના બાળક સાથે આ દંપતી સવાર થવાની રાહ જોઈ રહ્યું હતું. જ્યારે સબ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ઝાલા આ પરિવારની મુશ્કેલી જાણે છે, સમજે છે, ત્યારે તે પોતાના ASI મહેન્દ્રભાઈને સૂચના આપે છે કે હું આ કાર માટે પેટ્રોલ લઈને આવું છું, ત્યાં સુધી તમે એમનું ધ્યાન રાખજો. એને પોતાના ASIને આ દંપતી પાસે છોડી 10 કિલોમીટર દૂર આવેલા પેટ્રોલ પંપ ઉપર PSI Zala પહોંચે છે. ત્યાંથી પરત આવી કારમાં પેટ્રોલ ભરે છે, પણ ફ્યુલની પાઇપમાં એર આવી ગઈ હતી એટલે કાર સ્ટાર્ટ થતી નથી. પોલીસવાળા તેને ધક્કો મારે છે, ગાડીને સ્ટાર્ટ કરે છે. આખી ઘટના એટલી હૃદયને સ્પર્શનારી હતી કે ખુદ આ મકવાણા દંપતીને પણ એવું લાગ્યું કે પોલીસ આવી પણ હોય ને આવી રીતના મદદ પણ કરે, અને એટલે તેમણે પોલીસનો ખૂબ આભાર માન્યો. શું કહ્યું આ પરિવારે પોલીસ વિશે તે પણ તમે સાંભળી લો.
રાજુભાઈ મકાભાઈ, અમે અમદાવાદથી ઘરે આવતા હતા લુણાવાડા, અને પેટ્રોલ પંપ 5-6 કિલોમીટર દૂર હતું, ત્યાં પેટ્રોલ હતું નહીં. ઓનલાઈન પેમેન્ટ હતું પણ મતલબ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલા. તો સાહેબ SB Jhala સાહેબે અમને પેટ્રોલ લાવી આપી, મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.
તમે આ દ્રશ્યો જોયા જે પોલીસથી આપણને સતત ડર લાગે છે. પોલીસ તો એવું કહે છે અમારી મદદની જરૂર હોય તો કહેજો, પણ હિંમત થતી નથી, કારણ કે કેટલાક પોલીસવાળાએ આ ખાખીને એટલી બદનામ કરી છે કે બધાને જ એવું લાગે છે કે આખો ફાલ ખરાબ છે. આખો ફાલ ક્યારે ખરાબ હોતો નથી, આખો ફાલ ક્યારે સારો હોતો નથી. આવા સબ ઇન્સ્પેક્ટરો પણ અહીંયા છે કે જે લોકોની મદદ કરે છે. આવી એક નાની ઘટના પોલીસની છાપ સુધારવા માટે બહુ અગત્યની હોય છે.
Shaktisinh Zala અને તેમની સાથે રહેલા સ્ટાફને એવું લાગ્યું હશે કે જીવનમાં આપણે અનેક સાચા ખોટા કામ કર્યા હશે, પણ છતાં આજે જે કર્યું તે ઈશ્વરના દરબારમાં નોંધાય છે. સફીન હસન અત્યારે મહીસાગરના એસપી છે. તેમણે પોતાના ટ્રાફિક બ્રાન્ચના અધિકારીઓની આ કામગીરીને બિરદાવી અને આપણે એટલું જ કહીએ, આજે જેટલા સારા છો એવા કાયમ રહેજો. તો આ પ્રકારની સ્ટોરી તમને ક્રાઇમ સ્ટોરી બાય Prashant Dayalમાં જોવા મળશે. માટે અત્યારે જ બેલ આઇકોન દબાવો, સબસ્ક્રાઈબ કરો અને આ સારી ઘટનાને શેર કરો, કારણ કે બહુ બધા લોકો સુધી આ વાત પહોંચવી જરૂરી છે. અને તમે કોમેન્ટ બોક્સમાં પણ આ પોલીસને એક સલામ કહેજો. તો અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે નવી વાત કરવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.